એ જગત બે છોકરા ભાગ લેવડાવવાની ને.
એમાં તો કેટલું વરસાદ પડ્યો હોય કા સોતા કાઢ નહીં. આ ચારનું સલકાઈ ગયું તલાવડું. આ તો ગામમાં પાણી છે બધું.
એ સારું કર્યું હો બા.
અને મિત્રો, ક્યાં ભૂલી જવાનું, આ ગામમાં ગીરી ગયા પાણી. આ ભાઈ સાનમાનું ગાડી કંઈક મૂકી, આ બસ સ્ટેન્ડમાં મૂકી તણે જઈ ગાડી જો ગળાયા હોત, આમાં બહાર નીકળવા માંડ્યા.
હજો મારે શેરી મૂકી ગયો, મારે હજો ઘરની મારે હામો સીધો છે અને ચાવી લઈ જજો, લઈ જજો ને.
તળાવ જેવું થઈ ગયું ગામમાં. એ તોય મજો જો હોય.
એટલે એ ઘરે નહીં જવાનું.
તો.
ગાડી અંદર ઘરે.